કરુણા તારી ગોપી.
દેખો ભગત આ ગયે. કઈ છે ખરા. હર હર મહાદેવ. રામ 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 રામ. લાખોની તો હજી બોરદેવી ગયા છે, તો આપણે હે ને બહાર નીકળવા માંડ્યા છીએ. તો હાલો આપણે આગળ હાલ્યા જઈએ.
ભાઈ મંદિર આવો.
બોરદેવી એક ભવનાથ 7. હાલો 7 કિલોમીટર કાપી નાખી. તો ચાલો આપણે પૂરેપૂરો જો ચક્કર મારી લીધું છે, એસે એસે ઘૂમ ઘૂમ કે 36 કિલોમીટર આપણે પૂરું કરવાનું છે. હવે 6 કિલોમીટર બાકી છે, 30 કાપી નાખ્યું છે.
કરુણા તારી ગોપી.
ગદા ક્યાં ગઈ હનુમાન બાપાની?
ગદા ભૂલી ગયા કે નહીં?
ગદા ભૂલાઈ ગઈ. ઢેફલી ખાઈ છે જો.
ઢેફલી ખાય છે ભૂલ.
હા, ન્યૂઝ 18. देखो भगत आ गए यहाँ पर, कुछ खा रहे हैं। હાલો હાલો ને કે પંજો માર લે અહીં. હા હા, પાકિસ્તાનમાં છોટા ભીમ. હા ચાલો હે ને કાવો પીતા જાય છેલ્લે છેલ્લે. જામફર હે કઈ છે ખરા.
રામફળ.
લેજે, ખાવું હે ને? શાક
એટલે આ તો ઓલું તો લાકડા જેવું આમ તો જો, ત્યાં લાકડું જ નથી.
એમાં દાંત ને બે. હાલા 50 ને આપો.
एक 20 का 3 है, 50 का 7 है। आपको 50 का?
હા, રામફળ કેવું લાગે કહું? મૂળિયા જેવું લાગે. હર હર મહાદેવ. મહાદેવ તાંડવ કરો.
આ ઓરિજિનલ મહાદેવ.
હા
જાઓ, તમારી પરિક્રમા પૂર્ણ કરતા જાઓ. લીલી ઘોડીના છેલ્લા દર્શન પરિક્રમા.
શોર્ટકટ રોમિયો ગલીઓ ગલીઓ શોર્ટકટ. રામ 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 રામ. હા, લાકડીઓના ઢગલા થઈ છે અને અમે બહાર નીકળી. હવે ચાલો, અમે 20 કલાકમાં હે ને પરિક્રમા પૂરી કરી નાખી અને અત્યારે વાગ્યા છે 1:25, બરાબર. આપણે 20 કલાક થઈ બારોબાર નીકળી ગયા, આખી પરિક્રમા પૂરી કરી નાખી. બોરદેવી જય ભાઈ. હમણાં આવે 2 વાગ્યા ને હવે અત્યારે આટા મારી અહીંયા ભવનાથમાં થોડી ઘણી વસ્તુ ખરીદી. જો ઘોડાવાળી છબી લઈ લીધી. જો આવી ગ્રુપ બે આંગળી કરો ભાજપની જેમ, નહીં કરો કાંઈ વાંધો. આ બે ભાઈબંધ બહુ કામ કરે છે અહીંયા ભોલેનાથ ગ્રુપ વાળા. જા ભાઈ ભાઈબંધ. તો ફાઇનલી આપણે 5:37 પૂગી ગયા છીએ ઘરે અને પરકમમાં બહુ મજા આવી. અને એક વાત કહું ને તો આજે ખેલે પાણીની બોટલનું હાવ પ્રતિબંધ, એટલે હાવ બધું પ્લાસ્ટિક ઉપર જ પ્રતિબંધ, નકર પાણીની બોટલ બહુ આવતી હતી, એ એક બહુ સારું લાગ્યું. અને બીજું એ કે પ્રસાદીવાળા લાટ હતા, એટલે જ્યાં ત્યાં લીંબુ શરબત કેટલી બધી જગ્યાએ હતા, અન્નક્ષેત્ર કેટલા બધા હતા અને ચા અને કોફીવાળા ને એવું કાંઈ ઘટે નહીં એવું હતું. એટલે હે ને આમાં પબ્લિક બહુ વધી જાય, કારણ કે બધું કાંઈ લઈ જવાનું જ નહીં, નકર તો પહેલાં સામાન લઈ જતા અને ખાવાનું રાંધવાનું બધે ન્યા કરવાનું હતું, એટલે આમાં ટૂંકમાં પબ્લિક વધી જાય, બરાબર. અને બાકી તો બહુ મજા આવી બધે, કે એવું નથી એક પ્લાસ્ટિક ન ગયું ને એ બહુ મજા આવી, ગમી એ વાત. તો જો અત્યારે તો આપણે જઈએ છીએ વાડીએ અને આ વખતે તો હે ને પરકમમાં બહુ જ મજા આવી અને સ્વચ્છતાનું જો ધ્યાન રાખ્યું હોય ને તો પૂરેપૂરું આ વખતે, એટલે ખરેખર બહુ મજા આવી. ને અત્યારે વાડીએ જાઉં હું, કારણ કે મેળામાંથી ચડીને સુઈ જાવ ને આવી જાય પરકમ જેવું જ હોય આપણે રોજ જોઈ આવું જોઈએ બધી બાજુ. આ નદી હોત આવે બરોબર, આ ઝાડવા હો, ટૂંકમાં આપણે તો રોજ પરકમ જ હોય, આ તો મજા આવે. હું ગિરનારની લીલી પરિક્રમા કરવા જાઉં ને તો જાઓ, એ એક લાવો છે, બરોબર? બધાય જાયજો, ન ગયા હોય એ રજા બજા પાડી દીજો, બરોબર? કાલનો દિવસ હવે છેલ્લો દિવસ છે એટલે જઈ આવજો. હાલો, ત્યાં સુધી વ્લોગ રાખીએ અને હવે પૂરો કરી નાખીએ, બરોબર?